નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું છવ્વીસમી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. જૂના જે વિડીયો પેન્ડિંગ છે હવે ધીમે ધીમે ડેઇલી અપલોડ થતા રહેશે, બરાબર? ડેઇલી બે ત્રણ બે ત્રણ વિડીયો નવા નવા આવતા રહેશે. બધી પીડીએફ ને બધું છે, ઈ બુક્સ ને બધું ઓલરેડી એપ્લિકેશનમાં ઘણા દિવસ પહેલાં, લગભગ એક મહિના પહેલાં જ અપલોડ થઈ ચૂકેલું છે. તો હવે વિડીયો લેક્ચર છે, બરાબર, એ જ બાકી રહ્યા છે. તો વિડીયો લેક્ચર હવે ધીમે ધીમે આપણે શરૂ કરીએ છીએ, બરાબર? દિવાળીની રજામાં જેટલા પણ વિડીયો બાકી રહી ગયા છે એ બધા ધીમે ધીમે આપણે શરૂ કરીએ છીએ. બાકી એન્ડ્રોઈડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અથવા ડાયરેક્ટલી સર્ચ કરીને પણ શોધી શકો છો. પીડીએફ જૂની જોઈતી હોય તો એપ્લિકેશનમાં આવી શકો છો. શરૂ કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન, રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ સોરી રાષ્ટ્રીય મહિલા આયોગ એના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? હાલમાં જ રાષ્ટ્રીય મહિલા આયોગના નવા અધ્યક્ષ બન્યા છે વિજયા રહાટકર. ઓકે, કોનું સ્થાન લેશે? પહેલા હતા રેખા શર્મા અને એમની જગ્યાએ હવે આવી જશે વિજયા રહાટકર. ક્લિયર? તો વિજયા રહાટકરનું સ્થાન લેશે. રાષ્ટ્રીય મહિલા આયોગના રાષ્ટ્રીય મહિલા આયોગ એના નવા અધ્યક્ષ તરીકે વિજયા રહાટકરની નિયુક્તિ થઈ છે. ટોટલ અત્યાર સુધીમાં નવમા અધ્યક્ષ છે તે. રાષ્ટ્રીય મહિલા આયોગના કેટલામાં અધ્યક્ષ છે? તો કે નવમા ક્રમના અધ્યક્ષ છે. રેખા શર્માનું સ્થાન લેશે. બાકી રાષ્ટ્રીય મહિલા આયોગના આ તો અધ્યક્ષ નિયુક્ત થયા, એક સદસ્યની પણ નિયુક્તિ કરવામાં આવી છે, અર્ચના મજમુદાર. તો આ રાષ્ટ્રીય મહિલા આયોગના નવા સદસ્ય તરીકે નિયુક્ત થયા છે, બરાબર? બાકી રાષ્ટ્રીય મહિલા આયોગ છે એની સ્થાપના ઓગણીસો બાણુંમાં થઈ. ઓગણીસો બાણું ઓપ્શનમાં ના હોય તો ઓગણીસો ને ત્રાણું લખી શકાય, બરાબર? જો એ આપેલું હોય તો એના ઉપર ફોકસ કરવું, બરાબર? બાકી મહિલા રાષ્ટ્રીય મહિલા આયોગનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. મહિલા સંદર્ભમાં વાત છે તો મહિલા બાલ વિકાસ મંત્રીને યાદ રાખીશું, અન્નપૂર્ણા દેવી નવા જ બન્યા છે. નવા કેબિનેટ પ્રમાણે અન્નપૂર્ણા દેવી ભારતના મહિલા અને બાલ વિકાસ મંત્રી છે. રાષ્ટ્રીય પેરા સ્વિમિંગ ચેમ્પિયનશિપનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવેલું છે? રાષ્ટ્રીય પેરા સ્વિમિંગ ચેમ્પિયનશિપ છે ગોવામાં યોજાય છે. ઓપ્શન બી આપણો જવાબ છે. હાલમાં જ રાષ્ટ્રીય પેરા સ્વિમિંગ ચેમ્પિયનશિપનું આયોજન ભારતના ગોવા રાજ્યમાં કરવામાં આવેલું છે. ગોવા સંબંધિત ચાર પાંચ બીજા અગત્યના મુદ્દાઓનું રિવિઝન કરાવું તો એક તો પંચાવનમાં આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ આ ગોવામાં થયો, ઓકે. બાકી સ્વદેશી રીતે વિકસિત કરવામાં આવેલ પોલ્યુશન કંટ્રોલ વેસલ સમુદ્ર પ્રતાપ એને ગોવા ખાતેથી લોન્ચ કરવામાં આવ્યું હતું. વેવ સમિટ થઈ હતી એ ગોવામાં થઈ હતી. World audio audio visual and entertainment summit આ ક્યાં થઈ? ગોવામાં થઈ. બીજું ભારતીય નૌસેનાનું આઈએનએસ ત્રિપુટ અને ગોવા ખાતેથી લોન્ચ કર્યું છે. ગોવાનો સ્થાપના દિવસ ત્રીસમી મે હતો. વર્લ્ડ એનર્જી વીક છે એ પણ ગોવા ખાતેથી ઉજવવામાં આવ્યું હતું અને ગોવા ખાતે દસમી શતાબ્દીનો કદમ શિલાલેખ પણ મળી આવેલો. મુખ્યમંત્રી પ્રમોદ સાવંત, રાજ્યપાલ પી એસ શ્રીધરન પિલ્લઈ. તો ચાર પાંચ અગત્યના મુદ્દા છે ગોવા વિશેના, યાદ રાખી લેજો.
પેર કાર્યક્રમની શરૂઆત ભારતના કયા મંત્રાલય દ્વારા કરવામાં આવેલી છે? હાલમાં જ પેર કાર્યક્રમ છે ભારતના વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલયે શરૂ કર્યો છે. ઓપ્શન સી જવાબ. હાલમાં જ ભારતના વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલય દ્વારા પેર કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. પેરનું પૂરું નામ છે Partnership for Accelerated Innovation and Research. તો વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલયના વિજ્ઞાન ટેકનોલોજી વિભાગ હેઠળ છે આ એએનઆરએફ પેર કાર્યક્રમ લાગુ કરવામાં આવશે. હવે પ્રશ્ન એ થાય, પેર તો સમજ્યા, એનું તો પૂરું નામ જોઈ લીધું, આ એએનઆરએફ છે એનું પૂરું નામ શું? તો એએનઆરએફનું પૂરું નામ થાય અનુસંધાન નેશનલ રિસર્ચ ફાઉન્ડેશન. અહીંયા અનુસંધાનનું અંગ્રેજીમાં રિસર્ચ ન કરતા, બરાબર, ત્યાં અનુસંધાન જ છે, બરાબર. તો અનુસંધાન નેશનલ રિસર્ચ ફાઉન્ડેશન છે, આ એનું પૂરું નામ છે એનઆરએફનું. અને એએનઆરએફ એક્ટ બે હજાર ત્રેવીસ હેઠળ છે આની એએનઆરએફ છે એની સ્થાપના કરવામાં આવેલી હતી, બરાબર. પેર કાર્યક્રમ હેઠળ એક નવું રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જેનું રિસર્ચ ખૂબ સારું હોય એવા હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ સાથે પેર કરવામાં આવશે. ફરી એક વખત તમને થોડુંક સરળતાથી સમજાવું. એક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જેનું રિસર્ચ ખૂબ સારું છે, બરાબર, એની સાથે એને મર્જ કરવામાં આવશે. હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે એની સાથે એક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટને મર્જ કરવામાં આવશે, બરાબર. તો સારું હોય એવા સાથે મર્જ કરશે, ઇન શોર્ટ એવું કહેવાનું. તો એ આખો છે પેર કાર્યક્રમ છે, બરાબર. એએનઆરએફ દ્વારા છે એએનઆરએફ ટ્રાન્સલેશન રિસર્ચ ઇનોવેશન પહેલ પણ શરૂ કરવામાં આવી હતી, એ પણ તમે ખાલી જાણ માટે યાદ રાખજો. બ્રુનેઈ દારુસલામ દેશની મુલાકાત લેનાર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સૌથી પહેલા ભારતીય વડાપ્રધાન બન્યા હતા કે જેમણે બ્રુનેઈની મુલાકાત લીધી હતી. બ્રુનેઈ છે એ કયા સંગઠનનો સભ્ય છે? ખાલી ક્વેશ્ચન એટલો જ છે કે બ્રુનેઈ છે આ નીચે જેટલા આપ્યા છે ઓપ્શનમાં એમાંથી કેનું સદસ્ય બ્રુનેઈ છે, બરાબર. ક્વેશ્ચન એટલો જ છે, પણ ચર્ચાનો મુદ્દો પણ સાથે સાથે ક્વેશ્ચનમાં ઉલ્લેખ કરેલો છે કે મોદી સાહેબે છે સૌથી પહેલી વખત બ્રુનેઈની મુલાકાત લીધી અને બ્રુનેઈની મુલાકાત લેનાર તે સૌથી પહેલા ભારતીય વડાપ્રધાન છે, બરાબર. તો ક્વેશ્ચનમાં એવું પણ આપે કે ભાઈ નીચેનામાંથી કયા દેશની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સૌથી પહેલી વખત મુલાકાત લીધી, બરાબર, એમાં બ્રુનેઈ આવે, બરાબર. તો એવી રીતના પણ ક્વેશ્ચન પૂછી શકાય. તો ક્વેશ્ચનની અંદરની જે ડિટેલ છે એને પણ થોડુંક મગજમાં કેપ્ચર કરવાનો પ્રયત્ન કરવાનો, બરાબર. તો બ્રુનેઈ છે એ આસિયાનનો સદસ્ય છે. મારા ખ્યાલથી લાઇટ થઈ જવી જોઈએ. જી સેવનમાં તો સાત જ સદસ્ય છે, બ્રિક્સમાં પાંચ ને છ અગિયાર, એમાં પણ ક્યાંય બ્રુનેઈ છે નહીં. બિમસ્ટેકમાં બે ઓફ બેંગાલની આજુબાજુના જે દેશો છે એ હોય છે, બરાબર. બાકી શું રહ્યું? તો કે કે આસિયાન. તો ઓપ્શન સી આપણો જવાબ. બહુ સહેલું કરી નાખ્યું છે, બાકી એમાં બીજા અમુક એવા સંગઠન લખું તો થોડુંક તકલીફ થાય. સાર્ક લખવું, બરાબર, અથવા તો જી ટ્વેન્ટી લખું, બરાબર, થોડોક પ્રશ્ન થઈ જાય કે ભાઈ જી ટ્વેન્ટી કદાચ આવતું હોય, કેમ કે એમાં ઘણા બધા દેશો છે. ઓકે, તો બ્રુનેઈની મુલાકાત લેનાર મોદી સાહેબ સૌથી પહેલાં વડાપ્રધાન છે. બ્રુનેઈ દારુસલામ છે સામાન્ય રીતે ખાલી બ્રુનેઈના નામથી જ ઓળખાતું હોય છે. ઓકે, અને તેની રાજધાની છે, બરાબર, એ બંદર શેરી બેગવાન છે. બંદર શેરી બેગવાન એની રાજધાની છે. થોડુંક લાંબી છે પણ યાદ રાખવાની, કેમ કે પૂછી શકે બ્રુનેઈની રાજધાની શું, ધ્યાન રાખવાનું. ઓકે, આસિયાનનો સદસ્ય છે બ્રુનેઈ. બ્રુનેઈ ભારત વચ્ચે રાજનૈતિક સંબંધોના કેટલા વર્ષ પૂરા થયા? તો કે ચાલીસ. આ પણ યાદ રાખવાનો મુદ્દો છે. જ્યાં જે કહું છું યાદ રાખવાનું છે ત્યાં યાદ રાખવાનું જ છે, બરાબર. આ ખૂબ અગત્યનું જ છે, આમાં કંઈ પણ સ્કીપ કરવા જેવું છે નહીં. વિદેશ મંત્રી એસ જયશંકર છે એ પણ બ્રુનેઈ ગયા હતા. ત્યાં ઇસરોના ટેલિમેટ્રી ટ્રેકિંગ એન્ડ ટેલિકોમ સ્ટેશનની બ્રુનેઈ ખાતે તેમણે લોન્ચ કર્યું હતું. ઓકે, આઈટેક પ્રોગ્રામ હેઠળ છે બ્રુનેઈ અને મલેશિયાની ભારત મદદ કરી રહ્યું છે. આઈટેકનું પૂરું નામ પૂછી શકે, Indian Technical and Economic Corporation. આઈટેકની સ્થાપના છે ઓગણીસો ને ચોસઠમાં થઈ હતી. ક્લિયર? આ બધા બ્રુનેઈ સાથે સંકળાયેલા થોડાક અગત્યના મુદ્દાઓ છે, તમે યાદ રાખજો. હાલમાં જ ચર્ચામાં રહેલ ગ્રામીણ કૃષિ મોસમ સેવા યોજના ભારતના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે? ગ્રામીણ વિકાસ મંત્રાલય અંતર્ગત આવે છે, બરાબર. ગ્રામીણ ગ્રામીણ યાદ રાખો તો પણ ચાલશે. તો ગ્રામીણ, એક મિનિટ, આ પૃથ્વી વિજ્ઞાન, જો આમાં ગ્રામીણ ગ્રામીણમાં ભૂલ થઈ જાય, આ પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય હેઠળ આવે છે, બરાબર. ઓપ્શન સી જવાબ થશે, બરાબર. ગ્રામીણ કૃષિ મોસમ સેવા યોજના છે કેના હેઠળ આવે છે? પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય હેઠળ આવે છે, બરાબર. તમારી જેવી ભૂલ તમારાથી પણ ના થઈ જાય એનું ધ્યાન રાખવું, બરાબર. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. તો ગ્રામીણ કૃષિ મોસમ સેવા યોજના છે, બરાબર, એ ડીએએમયુ ને માર્ચ બે હજાર ચોવીસમાં બંધ કરવામાં આવ્યા હતા, બરાબર. તો આ જે યોજના છે એના હેઠળ દમુ છે અને આપણે શોર્ટમાં દમુ જ વાંચશું. દમુને માર્ચ ચોવીસમાં બંધ કરવામાં આવ્યા હતા, હવે ફરીથી એને જે પુનર્જીવિત કરવામાં આવશે, એના કારણે યોજના ચર્ચામાં હતી, બરાબર. બાકી દમુનું પૂરું નામ પૂછી શકે, દમુનું પૂરું નામ છે ડિસ્ટ્રિક્ટ એગ્રો મેટ્રોલોજી યુનિટ, બરાબર. આ દમુનું પૂરું નામ છે, એને પણ ખાસ યાદ રાખીશું. બે હજાર અઢારમાં પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય હેઠળ આવતા આઈએમડી અને Indian Council of Agriculture Research એમના દ્વારા આ દમુની શરૂઆત કરવામાં આવી હતી, બરાબર. તો દમુની શરૂઆત કોણે કરી હતી એ પણ આવી ગયું. ઓકે, અને બે હજાર અઢારમાં ટોટલ એકસો ને નવ્વાણું જેટલા દમુ સ્થાપ્યા હતા આઈએમડીએ મળીને. એની સાથે દમુએ આઈએમડીમાંથી હવામાનનો ડેટા એકત્રિત કરીને ખેડૂતોને સલાહ આપવાનું કાર્ય કર્યું હતું, બરાબર. અને આઈએમડીને અત્યારે દોઢસો વર્ષ પૂરા થઈ ગયા છે એ પણ યાદ રાખીશું. બાકી આ જે યોજના છે ગ્રામીણ કૃષિ મોસમ સેવા યોજના એ બે હજાર અઢારમાં પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયે શરૂ કરી, બરાબર.
ઓપ્શન હું જ તમને કન્ફ્યુઝ થાય એવા સેટ કરું ને હું જ કન્ફ્યુઝ થઈ ગયો એ, બરાબર ને? ગ્રામીણ વિકાસ મંત્રાલય નો આવે, ગ્રામીણ ગ્રામીણ એવું લોજિક નહીં લગાડવાનું મારી જેમ, બરાબર? તો હું પોતે જ તમારા માટે આવો ઓપ્શન સેટ સેટ કરું, મારાથી જ મિસ્ટેક થઈ ગઈ, બરાબર ને? કંઈ વાંધો નહીં, માણસ માત્ર ભૂલને પાત્ર. ચાલો, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ એને કઈ તારીખ સુધી લંબાવવામાં આવી છે? આ એકત્રીસ માર્ચ બે હજાર ઓગણત્રીસ સુધી એક્સટેન્ડ થઈ છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ. ઓકે, આની શરૂઆત બે હજાર સોળમાં થઈ હતી, બરાબર? એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આ પૂર્ણ થવાની હતી, બરાબર? હવે આને એક્સટેન્ડ કરી દેવાય છે બે હજાર ઓગણત્રીસ સુધી. એક એપ્રિલ બે હજાર ચોવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ઓગણત્રીસ સુધી લંબાવવામાં આવી છે. આ યોજના હેઠળ જ્યારે શરૂ થઈ ત્યારે બે પોઈન્ટ પંચોતેર ઘર બનાવવાનો લક્ષ્યાંક હતો, જેમાંથી અત્યારે બે પોઈન્ટ છ ઘર બની ચૂક્યા છે, બે પોઈન્ટ છ કરોડ ઘર બની ચૂક્યા છે. ઓકે, આવનારા પાંચ વર્ષની અંદર બીજા બે કરોડ ઘર બનાવવાનો લક્ષ્યાંક છે. અને બાકી પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ છે એ આવાસ અને, જો અહીંયા મિસ્ટેક છે, હા, અહીંયા ગ્રામીણ ગ્રામીણ થશે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ છે એ આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય હેઠળ નહીં, ગ્રામીણ વિકાસ મંત્રાલય હેઠળ આવશે. અહીંયા ભૂલ છે, બરાબર? ગ્રામીણ વિકાસ મંત્રાલય આવશે, બરાબર? અને શહેરીવાળી છે છે બરાબર, એ આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય હેઠળ આવશે. અહીંયા કન્ફર્મ છે, અહીંયા ભૂલ છે, હો, અહીંયા સુધારી લેજો. ક્લિયર? ઓલરેડી ઈ બુકને બધું અપલોડ થઈ ગયું હશે એટલે એમાં કોઈ ચેન્જીસ નહીં આવે. તો જે લોકોએ વિડીયો જોયેલો છે, બરાબર, એ લોકોને હું રિક્વેસ્ટ કરું છું કે અહીંયા તમે પ્રિન્ટ આઉટ કાઢી હોય તો તમે અહીંયા એક નાનકડું કરેક્શન કરી લેજો. ક્લિયર? સેન્ટિનેલ ટુ સેટેલાઇટ છે એને કોના દ્વારા લોન્ચ કરવામાં આવેલો છે? સેન્ટિનેલ ટુ સેટેલાઇટ છે હાલમાં જ આને લોન્ચ કરવામાં આવ્યું છે એરબસ દ્વારા. આન્સર આવશે એરબસ, ઓપ્શન બી જવાબ થશે. તો સેન્ટિનેલ ટુ સેટેલાઇટને એરબસે લોન્ચ કર્યો છે. કોપરનિક્સ મિશનનો એક ભાગ છે. કોપરનિક મિશન છે એ કોનું છે પાછું? યુરોપિયન સ્પેસ એજન્સી અને એરબસનું જોઈન્ટ મિશન છે. ઓકે, સૌથી પહેલો બે હજાર પંદરમાં સેન્ટિનેલ ટુ એ અને બાકી આ સેન્ટિનેલ ટુ સી, આ ટુ સી છે, ટુ એ વાળો જે છે, બરાબર, પંદરમાં લોન્ચ થયો. ટુ બી સેન્ટિનલ છે એ બે હજાર સત્તરમાં લોન્ચ થયો અને હવે સેન્ટિનલ ટુ સીને લોન્ચ કર્યો છે, બરાબર, એ એરબસ દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે યુરોપિયન સ્પેસ એજન્સીની મદદથી. ઓકે, આ સેટેલાઇટ છે એ વેગા નામના રોકેટમાં લોન્ચ કરવામાં આવ્યું હતું, જે એરબસનું રોકેટ છે. ફ્રેન્ચ ગુયાના ખાતે તેને લોન્ચ કર્યું હતું. ક્લિયર? ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ થિંક ટેન્ક જેનું નામ છે ગ્રીટ. ઓકે, જેમ નીતિ આયોગ છે એ પણ એક થિંક ટેન્ક છે, એવી જ રીતે ગુજરાત સરકારે શરૂ કર્યું ગ્રીટ. એના અધ્યક્ષ કોણ હશે? ગ્રીટના અધ્યક્ષ હતા ગુજરાતના મુખ્યમંત્રી. ગુજરાતમાં પ્રધાનમંત્રી હોય ના હોય, ગુજરાતના મુખ્યમંત્રી, બરાબર. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો ગુજરાતના મુખ્યમંત્રી છે ગ્રીટના અધ્યક્ષ હશે. ઓકે, ગ્રીટ નીતિ આયોગ જેવું જ એક થિંક ટેન્ક છે જે ગુજરાત સરકાર શરૂ કર્યું છે. ગ્રીટનો લક્ષ્યાંક શું છે? બે હજાર સુડતાલીસ સુધીમાં ગુજરાતને વિકસિત કરવાનો છે, બરાબર. જ્યારે નીતિ આયોગનો લક્ષ્યાંક શું છે? બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત કરવાનો છે. બેના લક્ષ્યાંક યાદ રાખજો. ગ્રીટના અધ્યક્ષ છે એ ગુજરાતના મુખ્યમંત્રી છે, જ્યારે નીતિ આયોગના અધ્યક્ષ છે ભારતના પ્રધાનમંત્રી હોય, બરાબર. અહીંયા ભૂપેન્દ્રભાઈ પટેલ છે, અહીંયા મોદી સાહેબ છે. ગ્રીટના ઉપાધ્યક્ષ કોણ હોય? ગુજરાતના નાણામંત્રી. ગ્રીટના ઉપાધ્યક્ષ છે એ ફિક્સ છે, ગુજરાતના નાણામંત્રી જે હશે એ જ હશે, બરાબર. જ્યારે નીતિ આયોગના ઉપાધ્યક્ષ છે ચૂંટાઈ આવે અથવા તો નિયુક્ત કરવામાં આવે, એ છે સુમન બેરી. ગ્રીટના સીઈઓ છે એ સેવા નિવૃત્ત અથવા તો કાર્યસ્તરના મુખ્ય સચિવ અધિકારી હશે. ક્લિયર? તો સીઈઓ છે, બરાબર, એ કોણ હશે એ પણ જાણ કરી દીધી છે. એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. ફેમિના મિસ ઇન્ડિયા બે હજાર ચોવીસનું ટાઇટલ કોણે જીત્યું? નિકિતા પોરવાલે જીત્યું છે. નિકિતા પોરવાલે ફેમિના મિસ ઇન્ડિયાનું ટાઇટલ જીત્યું છે. સત્યાવીસમી અખિલ ભારતીય વન ખેલ પ્રતિયોગિતાનું આયોજન કયા સ્થળે થયું? છત્તીસગઢના રાયપુર ખાતે થયું હતું. વિષ્ણુ દેવસાઈ તેના મુખ્યમંત્રી છે, રાજ્યપાલ રમણ ડેકા છે. ASEAN Bharat track one cyber નીતિ ડાયોલોગનું આયોજન કયા દેશમાં થયું હતું? આ સિંગાપુરમાં થયેલું. હાલમાં જ ભારતના આઈડિયાસ હેઠળ લોન મેળવનાર સૌથી પહેલો દેશ કયો બન્યો છે? ભારતના આઈડિયાસ પહેલ હેઠળની આઈડિયાસ પહેલ હેઠળ લોન મેળવનાર સૌથી દેશ પહેલો દેશ બન્યો મોરેશિયસ. રાજધાની પોર્ટ લુઈસ છે. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી Asia H R D life time achievement એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું છે? તો તમિલનાડુના મુખ્યમંત્રી જેમ કે સ્ટાલિન, એને H R D life time achievement award મળ્યો છે. બાલશ્રમ આધારિત કલાકૃતિ માટે બ્રિટનમાં પુરસ્કાર આપી કોને સન્માનિત કર્યું છે? આદિત્ય આનંદને સન્માનિત કર્યું છે બાલ કૃતિ માટે, બરાબર, બાલશ્રમ આધારિત કૃતિ માટે. હાલમાં ચર્ચામાં રહેલ કાટી બિહુ તહેવાર કયા રાજ્યનો તહેવાર છે? આસામ રાજ્યનો તહેવાર છે. ભારત સરકારે કોની સાથે મળીને સ્કેમ સે બચો અભિયાન શરૂ કર્યું? મેટા સાથે મળીને સ્કેમ સે બચો અભિયાન શરૂ કર્યું ભારતે. ભારતના કયા IT દ્વારા દુબઈ ખાતે વૈશ્વિક અનુસંધાન કેન્દ્ર સ્થાપવામાં આવશે? IT Madras દુબઈમાં સ્થાપશે વૈશ્વિક અનુસંધાન કેન્દ્ર. હાલમાં જ કયા દેશ દ્વારા ભારતીય નાગરિકોને વિઝા ઓન એરાઇવલ નીતિ શરૂ કરવામાં આવી? ભારતીય નાગરિકોને માટે વિઝા ઓન એરાઇવલ નીતિ શરૂ કરી યુએઈ. આ સાથે છવ્વીસમી ઓક્ટોબરના વિડીયોમાં વિરામ આપીએ. મળીએ સત્યાવીસમી ઓક્ટોબરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.